નમસ્કાર દોસ્તો, પહેલગામ હુમલાબાદ ભારત સરકારે આદેશ આપ્યો હતો કે જેટલા પણ પાકિસ્તાની ભારત દેશમાં રહેતા હોય તેમને અડતાલીસ કલાકનો ટાઈમ આપ્યો હતો આ દેશ છોડવાનો. તો હજુ સુધી પણ કેટલાક પાકિસ્તાનીઓ આપણા ભારત દેશમાં છે. તો નસ Chhota Udaipur જિલ્લાના naswadi તાલુકામાં પોલીસની ટીમે શોધખોળ કરતા, પૂછપરછ કરતા એક પાકિસ્તાની મહિલાને ઝડપી પાડી છે, જે વીસ વર્ષથી ભારત દેશમાં રહે છે. એમની પાસે ડોક્યુમેન્ટ પણ છે, પુરાવા, Aadhar card, PAN card અને રેશન કાર્ડ, બધા પુરાવા છે. એમના ત્રણ છોકરા છે, બે છોકરીઓ અને એક છોકરો. અને પહેલાં એ પહેલાં એ હૈદરાબાદ રહેતા હતા અને હમણાં નસવાડી રહે છે. તો આમની પાસે બધા પુરાવા કેવી રીતે આવ્યા? Aadhar card, PAN card અને રેશન કાર્ડ, એ બધા પુરાવા ક્યાંથી આવ્યા એની શોધખોળ ચાલુ છે હમણાં. અને તમને સાચું લાગતું ના હોય તો તમને આ ફોટો હું બતાવું છું અને મારા આ વિડીયોને શેર કરજો, જેથી તમને ખબર પડે આજુબાજુની શું ઘટના ચાલી રહી છે. તો સ્થાનિક લોકો જ્યારે આ પુરાવા બનાવવા માટે જતા હોય ત્યારે એમની પાસે કંઈક ના કંઈક પ્રૂફ માંગતા હોય છે કે તમારો આ લાવો, તમારું તે લાવો, એવું કહેતા હોય છે. પણ આ પાકિસ્તાનમાં પાકિસ્તાની હોવા છતાંય આમની પાસે પુરાવા ક્યાંથી આવ્યા એ બહુ ગંભીર વાત છે, એ બહુ વિચારવા જેવી વાત છે. તો એના લીધે શોધખોળ ચાલુ છે. કેમ કે આપણે જ્યારે Aadhar card અને પાન કાર્ડ કઢાવવા જતા હોય, આપણી પાસે પુરાવા માંગતા હોય, પ્રૂફ માંગતા હોય, તો એ પ્રૂફ હોય ત્યારે પછી આપણા જે બધા ડોક્યુમેન્ટ હોય પછી આપણો Aadhar card નીકળે છે. તો આમની પાસે Aadhar card કેવી રીતે આવ્યો એ બહુ મહત્ત્વની વાત છે. Aadhar card તો આવ્યો, પણ એમની પાસે રેશન કાર્ડ પણ છે. સરકાર પાસેથી રેશન રેશન જે મળે છે, અનાજ મળે છે, એ પણ એ લાવે છે. તો ખરેખર વિચારવા જેવી વાત છે કે એમની પાસે રેશન કાર્ડ ક્યાંથી આવ્યું, Aadhar card અને પાન કાર્ડ. તો તમે શું કહેવા માંગો છો? હજુ આપણા દેશમાં ઘણા પાકિસ્તાનીઓ છે જેને સરકાર દ્વારા શોધખોળ કરવામાં આવી છે, પોલીસ એ કામમાં લાગી ગઈ છે. તો તમને આ ફોટોમાં દેખાતી આ તમે તસવીર જોઈ શકો છો અને મારા વિડીયોને તમે શેર કરજો અને આવી નવી નવી અપડેટ તમારા સુધી હું પહોંચાડતો રહીશ.